નમસ્કાર મિત્રો, તમારું બધાનું સ્વાગત છે સ્ટડી કેર નિકુલ યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે લઈને આવ્યા છીએ યુવા ઉપનિષદ પબ્લિકેશન દ્વારા પ્રકાશિત four in one M C Q type previous year question paper ના મહાવરા માટે પ્રશ્ન આપેલ છે. એમાં એનસીઈઆરટી અને જીસીઆરટી ના આધારિત છે. તેમાં ધોરણ છ થી બાર આધારિત ભારતીય બંધારણ અને રાજ્ય વ્યવસ્થાનો સમાવેશ કરવાના આવે છે. ચાર હજાર પ્લસ એમસીક્યુ આપેલા છે. ફર્સ્ટ એડિશન છે બે હજાર ચોવીસમાં હમણાં જ પ્રકાશિત થયેલી છે. આજે આપણે એનો બુક રિવ્યુ કરવાના છીએ. તો વિડીયો શરૂ કરતા પહેલા જો સ્ટડી કે નિકુલ યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આજનું બુક રિવ્યુ શરૂ કરીએ. તો ચાલો મિત્રો, આજનું બુક રિવ્યુ શરૂ કરીએ. યુવા ઉપનિષદ પબ્લિકેશન દ્વારા પ્રકાશિત four in one N C E R T અને જીસીઈઆરટી આધારિત અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો, પ્રીવિયસ યર ક્વેશ્ચન મહાવરા માટેના પ્રશ્નો આપેલા છે. છ થી ને બાર આધારિત ભારતીય બંધારણ અને રાજ્ય વ્યવસ્થા પ્રકરણવાર વૈકલ્પિક પ્રશ્નોત્તરી એમસીક્યુ સ્વરૂપે ચાર હજાર પ્લસ એમસીક્યુ આપેલા. વર્ગ ત્રણની પરીક્ષા માટે વિશેષ છે. સેના સંપાદક સંજય ભાગદાળ, અજય પટેલ, આશીષ મહેતા, ઇમરાન હસન, દક્ષત પાનસુરિયા, કિન્નરી સિંગાળા. તો આ બુક નીચે અહીં માહિતી આપવામાં આવી છે, માહિતી આપવામાં આવેલી છે. અહીં અહીં સંપાદકનું નિવેદન આપવામાં આવેલું છે. ત્યારબાદ અહીં અનુક્રમણિકા છે, તેમાં રાજ્ય વ્યવસ્થા એક પરિચય, ભારતીય બંધારણનો ઇતિહાસ, ભારતીય બંધારણ, અહીં બંધારણ વિશે ભારતીય બંધારણના સ્ત્રોતોની સંપૂર્ણ માહિતી ક્રમ આધારિત આપવામાં આવેલી છે. મૂળભૂત માળખું. અહીં કુલ આ બુક ત્રણસો ને પંચાવન પેજની આખી બુક મળીને આખું બુક છે. આમાં અહીં આગળ અનુક્રમણિકા આપવામાં આવેલ, પાછળ ને પ્રીવિયસ યર ક્વેશ્ચન પેપર પર અહીં કેટલા વિશ્લેષણ આપવામાં આવ્યું છે. અહીં અહીંથી શરૂ થતા ને આમાં એક વિશેષ વાત એ છે કે રાજ્ય વ્યવસ્થા અને જે પણ અહીં લેવામાં આવેલી એનસીઈઆરટી અને જીસીઈઆરટી નો અહીં સમાવેશ કરવામાં આવેલું છે કે કયા ધોરણમાંથી કયા પાઠની અંદરથી લેવામાં આવી છે. આ રાજ્ય વ્યવસ્થાનો એક પરિચય, અહીં ક્વેશ્ચન પેપર ને ક્યારે એ એમસીક્યુ લેવા કઈ પરીક્ષા માટે ઉપયોગી, ભારતીય બંધારણના ઇતિહાસ, અહીં તેનો સમાવેશ કરવામાં આવે છે. ભારતીય બંધારણ અને રાજ્ય વ્યવસ્થા.
ભારતીય બંધારણના સ્ત્રોતો, એમસીક્યુ બધે જ એમસીક્યુ એની નીચે જવાબ આપેલા, ભારતીય બંધારણની વિશેષતાઓ અને વિવિધ તથ્યો, અનુસૂચિઓ નો સમાવેશ છે, રાષ્ટ્રીય પ્રતીકો, ભારતીય બંધારણની પ્રસ્તાવના અને અમુક જે પણ બુક આની આગળ અનુક્રમણિકામાં આપવામાં આવેલ છે તે જ અહીં સમાવેશ કરવામાં આવે છે. આખી બુકનું એક જ પ્રકારે સ્ટ્રક્ચર કરવામાં આવે ને ગુજરાતના રાજવાડાનું એકીકરણ, મૂળભૂત અધિકારો, બહુમતીના પ્રકારો, આખે આખી બુકનું રિવ્યૂ એ પ્રકારે કરવામાં આવેલ છે. હું એ પ્રકારે કરું છું કે આ કોઈ પ્રમોશનલ વીડિયો નથી, આ હું મારી જાતે વીડિયો બનાવતો વીડિયો છે, એટલે કોઈએ એવું વિચારવું નહીં કે આ તો પ્રમોશન માટે આવી બુકની ખાસિયત બતાવે છે. આ તો બુક મને પસંદ આવી એટલે મેં કીધું કે આપણે બુક રિવ્યૂ કરવા જોઈએ, યોગ્ય છે. વિધાન પરિષદ, અહીં બંધારણ વિશે સંપૂર્ણ માહિતી આપવામાં આવે જે પરીક્ષા સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઉપયોગી છે. અહીં બજા બજેટ, વાર્ષિક નાણાકીય પત્રક, કટોકટીની જોગવાઈઓ, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ, આવી રીતે સંપૂર્ણ બિન સંપ્રદાય માહિતી આપવામાં આવે. રાજનીતિક સિદ્ધાંતો, પ્રીવિયસ યર ક્વેશ્ચનના અહીં પૂછાયેલા, ક્યારે પૂછવામાં આવેલા, કયા ધોરણમાંથી લેવામાં આવેલ, આ પ્રશ્ન પણ સમાવેશ કરવામાં આવે છે. આ બુક કુલ ત્રણસો ને પંચાવન પેજની છે. અહીં આમના વિશે માહિતી આપવામાં આવેલી છે. આ બુક તમે યુવા ઉપનિષદની પબ્લિકેશન દ્વારા અને અહીં પુસ્તકની વિશેષતા આપવામાં આવેલી છે, જેમાં ભારતીય બંધારણ, રાજા રાજ્ય વ્યવસ્થા વિષયને લગતા છ થી બાર NCERT GCERT આધારિત પ્રશ્નો, અગાઉની પરીક્ષા પ્રીવિયસ પાછળ પ્રકરણોનો સમાવેશ ફોર ઇન વન બુક પુસ્તકમાં છે. સમાન સમય સંપૂર્ણ આ પુસ્તક વિશેની વિશેષતા અહીં આપવામાં આવેલી છે. આ બુકની કિંમત ત્રણસો ને પચાસ રૂપિયા પડે છે, તે ડિસ્કાઉન્ટ સાથે તમને મળી રહેશે. તો આ વીડિયો કેવો લાગ્યો એ તમે વિડીયોની બુક રિવ્યૂ કેવું લાગ્યું એ વીડિયો કમેન્ટ કરજો. અને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ એક નવા બુક રિવ્યૂ સાથે.